મિત્રો, આ નર્મદા કેનાલ છે, આ આ મેન કેનાલ છે નર્મદા. અને આ સામે દેખાય છે એ નીચે નદી છે અને ઉપર નર્મદા કેનાલનું પાણી જાય. નીચે દેવ નદી છે, દેવ નદી. અને સામે દેખાય છે ડુંગર, એ પાવાગઢ છે. બહુ ઝાંખો ઝાંખો દેખાય છે, એ પાવાગઢ છે. નીચે દેવ નદી અને ઉપર નર્મદા કેનાલનું પાણી જાય. મિત્રો, જો આ આ નીચે દેવ નદી જાય છે. આ દેવ નદી છે, એ આ બાજુથી આવી, પાવાગઢ બાજુથી. પાવાગઢ સામે દેખાય છે, પણ બરાબર આ વાદળછાયું વાતાવરણ છે, દેખાતું નહીં પાવાગઢનો ડુંગર. અને ઉપર નર્મદા કેનાલ છે. આવું જ અમારે ઓરસંગમાં બી આવું છે, પણ ઓરસંગ તો બહુ મોટી નદી છે, એના પર બી આ આ રીતનો પુલ બનાવેલો છે. ઉપર નર્મદા કેનાલ જાય પાણી અને નીચે નદી છે. આ રીતનું જ છે, ઓરસંગમાં બી આવું છે, એ રીતનું આ છે. જો આ પાણી જાય છે નીચે, આની નીચે નદી છે. આ બાજુથી કેનાલ આવી આ નર્મદા. પછી એક નદી એ બાજુ છે, આપણે નસવાડી બાજુ, એ કેનાલ નીચે છે અને નદી ઉપર છે, એવું છે. એનો બી આપણે વીડિયો બનાવવા જવાનું છે એક દિવસ, એ બાજુ જવાય, નસવાડી બાજુ જવાનું છે. તો નીચે એ તો કેનાલ નીચે, ઉપર નદી છે, એવું છે. તઈ તો જો ઓરસંગ પર તો બહુ મોટો પુલ છે. ઓરસંગ તો લગભગ એક કિલોમીટર જેટલી નદી પહોળી છે. એક એ એક કિલોમીટર ના હોય, થોડીક ઓછી હશે, પણ બહુ પહોળી છે નદી ઓરસંગ. એ પુલનો બી મેં વીડિયો બનાવીશ, મૂકેલો પહેલો એક વખત તો મૂકેલો જ છે. અમારે જવાનું છે હાલોલ, હાલોલની બાજુમાં બાસકા જવાનું છે. એટલે વળતા અમે પાવાગઢ બાજુ રહીને આવશું, એટલે પાવાગઢના આપણે દર્શન કરાવીશું તમને. ડુંગરના ઉપર તો નહીં ચડીએ, પણ ડુંગરનો વીડિયો બનાવીશું. જો મિત્રો, કેટલું ફાસ્ટ પાણી જાય છે. જો આ નર્મદા મેન કેનાલ છે, આ સરદાર સરોવરમાંથી નીકળીને આ મેન કેનાલ છે. આ નીચે નદીનું પાણી જાય, ઉપર કેનાલનું પાણી જાય. આવા ખાસા બધા બ્રિજ છે આવા નદીઓ પર, કે નીચે નદી અને ઉપર કેનાલ. અને એક તો નીચે કેનાલ ને ઉપર નદી છે, એ નસવાડી બાજુ છે એવું. એનો બી વીડિયો બનાવવાનો છે એક દિવસ, મારે જવું છે વીડિયો બનાવવા માટે સ્પેશિયલ.
જો આ બાજુ આ કેનાલની બાજુમાં આ રોડ છે, એ રોડ જાય સીધો એમ હાલોલ નીકળી જાય અને આ જાય છે આ બાજુ વાઘોડિયા, બોડેલી આમ નીકળી જાય સીધું. ઠેઠ કેનાલે કેનાલે જવું હોય તો ઠેઠ બોડેલી જતું રહે, બોડેલીથી ઠેઠ અહીંયા કેવડિયા બી નીકળી જવાય. ઠેઠ સુધી રોડ છે કેનાલની બાજુ બાજુમાં.